ચારસો હીરા નીચે હીરા બનતા હોય ને તો આપણે કોઈને કાંઈ જરૂર જ નથી. ચારસો હીરા ફરજિયાત બનવા જોઈએ.
goodmorning મારા કલીજો, કેમ છો? એ મીચુ મીચુ મીચુ, ચાલો હવે ચાલો હવે નાસ્તો કરી લઈએ. અને એમાં મીચુ નાસ્તો કરશે અને આ રમે છે ડમ્બલથી. આ જો જો આમ નો હોય મીચુ, હમણાં પડી જાય એ મસ્તી.
આપણે દંડ મારી દઈશ. તારા ટકામ દૂધ પડી દઈશ.
આમ હોય આમ હોય.
આ
મળીએ ઓફિસે. આ બહુ મસ્તી કરે છે. પછી નાસ્તો. goodmorning બધાને.
Good morning, good morning, good morning. Hi hi, good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning, welcome to my vlog.
Good morning Gogabhai, જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
હાલો તુમે ભાલો વાંચી.
બેંગોલી ભાષા બોલવી નથી. આ નીચે એક ભાઈ મળ્યો તો મને કે તમે વિડીયો બનાવો. મેં કીધું હું ખુદ જ બનાવું ભલા. એટલે ઓલો વહી ગયો પપ્પુ. તો આપણે આ આઈફોન વેચવાનો છે બહુ સસ્તી કિંમતમાં. કોઈને લેવો હોય તો કહેજો. આ સાઈડથી ફૂટી ગયો છે અને આ સાઈડથી ફૂટી ગયો છે.
બે બે હજાર આપો રોકડા, ભલે હાલો.
તો તમ તાર લેવો હોય તો આપણે સસ્તી કિંમતમાં આપી દઈશું,
હે ઘરે જ આવવાનું જ છે ને.
બરોબર?
વિડીયો બનાવે.
એના માટે કોમેન્ટ કરો. goodmorning આંટા, જય માતાજી.
આંટો નહીં આવતા, આંટો નહીં આવતા. હા, હવે
બોલવું જરૂરી હતું.
ના આવતા, આટલા આટલા આવતા તું બોલું.
આપણા દેશમાં એક બહુ દુઃખની ઘટના બને છે. kashmir ની અંદર ત્રણ આતંકવાદીઓએ ત્રીસ હિન્દુઓને માર્યા પૂછી પૂછીને. તો આપણે બધા હિન્દુઓને એક થવું જરૂરી છે, બરોબર? આ વિડીયો બધાને શેર કરો અને બધા હિન્દુ હિન્દુઓને શેર કરો અને બધા હિન્દુ એક થાઓ. જય હિન્દ, જય ભારત. આંટાએ ફૂલ આપી દીધી છે ધમકી કે ચારસો હીરા નો બને ને તો કાલથી ફોન જમા. તો હવે ચારસો હીરા બનશે તો બ્લોગ આવશે, બાકી નહીં આવે. like કરે, ફોલો કરે, શક્કરપારા કરે. कल मेरा वोट चेक हुआ था, आज हुआ है आकाश का।
અરે મેં દસ હીરા કાપ્યા ને તે રેડી.
इंजीनियर साहब आ गए हैं। This is vote check करने। અચાનક વોટ જતા રહ્યા. આકાશભાઈનું ખુલશે મશીન. રોજ હો એન્જિનિયર. આકાશના મશીનમાં વોટ આવે છે આઠ. શું તમારું મશીન બગડી ગયું છે ગાઈસ?
હા, અમે સવાર સવારમાં બગડી ગયું.
ખોલી નાખ્યું. કાર્બન નું કાર્બન. આકાશભાઈ કાર્બન સાફ કરતે હુએ. ઓર્ડર આવી ગયા છે.
કયા મહિનાની તારી અહીંયા
નાખી દે કચરામાં. આપણું નથી બગડ્યું આજ, આપણું હારે છે. આ આકાશીઓ ફૂકણી મારે આમ જોતો. હોલભાઈ આવી ગયા છે હો ગામડેથી. like કરે, ફોલો કરે.
હા, એટલે ગોગા પિન કાઢ.
ભડાકા કરવા માટે આકાશને મળો. એ હાડા બાર થઈ ગયા. જમવા હાલો, જમવા જમવા હાલો.
બધા કો હોના ઉપાડ.
મીચુ, તારા દાંત કેટલા આયા મીચુ? એ એ પડી જાય. એ બ્લુટૂથ તૂટી જાય. ખાઓ ખાઓ, મોજ કરો.
ખાવ છોટ કરો.
અમાર મીચુ ખાવા ખાય, પાપડ ખાય. પાપડ પાપડ ને પાપડ. એ ના ખવાય, એ ખવાય. તડકો પડે ને બાકી ભૂક્કા કાઢે એવો. એકદમ તડકો તડકો તડકો. હા, આંટો ને બધા મને મામું બનાવે કે ઓફિસમાં લાઈટ છે નહીં.
મામુ ને તું કે તું કે મામુ ને તું
અને અહીંયા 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 જો લાઈટ બધે છે. ટકલું અને આવડો આ તો પાછો કે લાઈટ જ નથી.
લાઈટ નથી.
ગ્રુપમાં મેસેજ આવ્યો લે સોલાર હાલે.
સોલાર ફિટ કરેલ.
તો મને લેવા મોકલ્યો છે શેઠે ચા, તો હવે લેવા જાવ ચા. અને આ છે કાકા જે બાઇક નું સંભાળે છે. અને અહીંથી જ આવી.
આમ હમણાં કોક આવે છે, તડકાનો શેઠે ચા લેવા મોકલ્યો છે, તો ચા તો લાવવી પડશે મારા કલેજા. આવો તડકો પડે છે, ઉક્કા કાઢે એવો. બતાવો હમણાં. સૂર્ય દાદા સીધા માથે હો. પછી મળીએ. હાલો, બની ગઈ. એ ભાઈ, આપણે નવો ખર્ચો કર્યો આનો આનો સાડી ત્રણસો ને એસી રૂપિયા આપ્યા આના. ઓ તમારે લાવવું છે તો લાવી દો ને ભાઈ, એમાં મને શું પૂછો છો? આ ભાઈએ લાવ્યું છે, આપણે બુશ મારી દીધું છે, બરોબર ને?
બંધ થઈ ગયું.
<laughs>
ગોળો ગાંડો થઈ ગયો.
હુવાથી તું થોડુંક આમ તાચી દે, આવી જાય.
બીજું ડોશી આવી આમાં.
કાકા, કેટલા હીરા બનવા જોઈએ?
જો ચારસો હીરા નીચે હીરા બનતા હોય ને તો આપણે કોઈને કાંઈ જરૂર જ નથી. ચારસો હીરા ફરજિયાત બનવા જોઈએ. હીરા કાળા નહીં આવે જોઈએ, લોટમાં તૂટેલો હીરો નહીં આવવો જોઈએ.
યાર કાકા, આમ તો થોડા ઘણું કારીગરો આમ જોવો.
ના, પણ થોડુંક ધ્યાન રાખો તમે બી. અત્યારે સમય કેવો છે? હા, તમારે પાંચ રૂપિયા વધારે કમાવો, તમારા ઘરની અંદર મહિને સમજી લો કે બે બે ત્રણ હજાર રૂપિયા વધારે જાય તો તમારા ઘરવાળા કેટલા રાજી થાય? તો થોડુંક તમે તમે લોકો થોડું ધ્યાનમાં, કામમાં ધ્યાન રાખો. તમારા ઘરના લોકો સવારમાં તમને વહેલા ઉઠીને ટિફિન બનાવી આપે કે મારા ઘરવાળા કામે જાય છે, તો તમારે થોડું ધ્યાન રાખવું પડે કે નહીં રાખવું પડે?
પડે પડે કાકા, એ
હા.
હું ક્યાં દારૂ પીવું છું ભાઈ? હું દારૂ. કાકાએ આપી દીધી હે ફૂલ ધમકી, ચારસો હીરા બને તો ઓફિસમાં આવવાનું, નકર નહીં આવવાનું. તો હવે શું કરશું જોઈએ, હવે લાવા દેવાનું હોય, કાકો બોલ્યા કરે. તો ગાઈસ, હવે જશું ઘરે, બ્લોગ બ્લોગ એડિટ કરશું. અને નાઇટ વાળા બધા આવી ગયા છે. હમણાં પપ્પુ આવી ગયો છે, હમણાં હાર્દિક આવી ગયો છે, હમણાં તુક્કો આવી ગયો છે, હમણાં વિશાલભાઈ આવી ગયા, હમણાં આકાશ આવી ગયો.
like करो, फॉलो करो, subscribe करो और बटन जल्दी से दबा दो, हमको आगे निकलना है।
આ નાનજી હજી દિવસમાં બેઠો છે, એનો આખો દિવસ બેઠો તોય ભરાણું નથી. અને ભોલભા આવ્યા છે લેટ, એટલે આજે બે છે મોડા લગી.
ના ના, લાવું છે ભાઈ.
હા, અને આ આવ્યો છે આકાશ, ગેલેક્સી મૂકી દીધું છે. તો ચલો હવે મળીએ કાલે. Good night, bye bye. અને પદમભાઈ, તમારે કાંઈ કેવું છે?
મારે હવે આજે નવ દસ વાગ્યા સુધી કામ છે, પછી જાવી ઘરે.
એવું છે,
અત્યારમાં થોડો કામ છે.
ખાઈ લેજો, ઘરે જઈને આરામથી હોઈ જાજો.
હા, ઘરે જઈને પછી ઘરના પેલા મુલાકાત કરી પછી.
શેનું શાક બનાવ્યું છે આજ?
આજે રીંગણા બટેટાના બનાવ્યા છે, ઘઉંના લોટના રોટલી બનાવ્યા છે.
રીંગણા બટેકા થોડા મિક્સ હાલે ભલા માણા.
હા, એ અત્યારે મિક્સર બનાવે છે આપણે નેપાલી ભાષામાં. આ નેપાલી ખાવાનું હોય ને તો એ મિક્સર બનાવવાના હોય.
એવું છે, એવું એમ. અને પ્રેમ, તારે ઘર છે?
એ નેપાલી સ્ટાઇલ.
તારે ઘર નથી? ખાવા બીજું ખાય છે?
જો બનાવો ને બનાવો ને.
અને તારે તારે ઘર છે ભાઈબંધ? કાંઈ નથી. તો હું કામ કમાય છે ભાઈબંધ? ખાવા માટે. પણ તું કે મારે કાંઈ છે જ નહીં તો કરના પડેગા. એને થોડા થોડા ગુજરાતી આવડતા હે, થોડા થોડા ભૂલી જાતા હે, તો વાંધા નહીં. એમને બધાને દાંત આવતા હે.
આજે દેવ દિવાળી છે.
તો ગાઈસ, મારો રૂમાલ ભૂલી ગયો તો, એટલે મારો પાર્ટનર એટલો બધો સારો છે તો મારો રૂમાલ આપી દીધો છે ગાઈસ. તો હવે મોઢું ધોઈ અને મોઢું લોહીને ઘરે જાઉં. અને આ આંટાએ કચરો કર્યો અહીંયા કને. હું આને શું કહેવાય? કચુકા. આ આપણે ઓલો લે કચુકો લે, અહીંયા આંટો મૂકીને વહી ગયા છે ને અહીંયા કચરો કરીને વહી ગયા છે. બોલો હવે શું કરવું? મેનેજર કચરો કરીને વહી જાય, કાલે વાત.